બોલો, આ મારી પાંચમી પરિક્રમા છે.
જય માતાજી. પરિક્રમા વ્યવસ્થા કરવી બહુ અઘરું કામ છે, very difficult to manage, but Parag સાહેબ જેવા સેવાભાવી માણસો આ કામ કરી રહ્યા છે, એનો મને આનંદ છે. બીજું, હું નથી ચાલતો, માતાજી મને શક્તિ આપે.
પવિત્ર pavagadh પરિક્રમા એટલે માતાજીની આશીષ મેળવવાની જે પરિક્રમા છે, જેને સદીઓ પૂર્વ ભૂલાઈ દેવામાં આવી હતી વિદેશી આક્રાંતાઓ દ્વારા, જેનું 10 વર્ષ પહેલાં pavagadh પરિક્રમા સમિતિ અને પાવાગઢના બધા જ મિત્રોથી ચાલુ કરેલી આ પરિક્રમાનું આજે નવમું સ્વરૂપ જ્યારે થઈ રહ્યું છે ત્યારે હજારોની સંખ્યામાં રજિસ્ટ્રેશનો થયા. હાલ સવારે 4 વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં અવિરત માનવ મહેરામણ જ્યારે ઉમટી પડ્યું છે ત્યારે આ પરિક્રમાનો મૂળ આશય માતાજીના આશીષ મેળવે. લોકો ખૂબ ઉત્સાહભેર અહીંયા જોડાઈ રહ્યા છે. વિસામા અને જમવાની વ્યવસ્થા અને બધી જ વ્યવસ્થાને પણ pavagadh પરિક્રમા સમિતિ આવકારે છે. આવો બધા pavagadh પરિક્રમાને હજુ વધારે વેગવંતી બનાવીએ. 86 વર્ષના બુઝુર્ગ હોય કે પછી 10 વર્ષનો નાનો બાળ ભૂલકો હોય તે પણ આ પરિક્રમાને ઉત્સાહભેર ઉજવે છે. એ જ અભ્યર્થના pavagadh પરિક્રમાને હજુ પણ વેગ મળે. પહેલી રજિસ્ટ્રેશનવાળી પરિક્રમા છે, જેમાં ઓર્ગેનાઇઝ પરિક્રમા કરવામાં મદદરૂપ થાય એટલે આપણી વેબસાઇટ દ્વારા પણ આને રજિસ્ટ્રેશન કરવામાં આવે છે. રજિસ્ટ્રેશનની જરૂરિયાત નથી, પરંતુ આ રજિસ્ટ્રેશનથી આપણે એના પુરાવા મેળવી શકાય એનો જ મૂળ આશય છે.